એ પાછા જણા તું કે બધાને કે હવે મને પાછા વળી દોડે, એક એક જણા દોડે તો બધાને ભેગા થઈને દોડે
હાય ભગવાન, હાય પાડજો ભાઈ, પાડતો વધાવો બનાવો તો મારો ભગવાન કરતો, દ્વારકાનો રોમ કરતો, મારો નાથ કરતો.
પછી કરવામાં પછી
નથી ને ભાઈ, જેટલા પેલા વેણ નો છે તો વિકી વાળી વાતનું
હમ
કેમ નહીં આવતું?
શંકર ભુવાજી,
જઈ જા ધણી
આવો આવો.
શંકર
બોલા હેડ ભાઈ બેની
વાયા વિકી હમણાં થોડા એ તો પાછું
લે ભગવાન એટલો વધાવો હાલતો મારો નાથ કરતો, મારો રોમ કરતો હોય.
વિકી ને બે તું હમણાં
શું કરશે ભાઈ?
બોલો, શું કરવાનું છે અમારે? માં કે એમ
સુભાષભાઈ ખૂબ હરખથી આયા છે, કદાચ કોઈનું બાચી રાખો એવું લેણું હું માતા નહીં, બરાબર? મારા જહુના રોમ હશે, કદાચ મારા ભગવાન હશે, મારા માથાને ચોક કરવું હશે. હું બોલું એમાં આગા પાછું નહીં થતું હોય ભાઈ, બરાબર?
ભલે માં,
એટલે તમે મારા તો નહીં થયા, બરાબર, પણ હું તમારી થઈ.
સાચી વાત છે.
શું કરશે કો?
માં કે
શું રાખ્યું મારું ઘરમાં?
એ કેળા મેં એક મહિનો તેત્રીસ દાડા રાખ્યા હતા, તેત્રીસ દાડા રાખ્યા.
તમને મેં શું કીધું હતું કે જેમ દાડા સુધી હોય ને
મારે તેત્રીસ દાડાના બાધા આલી હતી.
વાત
કદાચ હું જહુ રાજન બોલતી વિષયમાં આગા પાછું નહીં થાય ભાઈ.
બરોબર.
શું કહું કે હું જો કદાચ બાવાની હજાયેલી માતા હશે ને હું બોલું ને કદાચ કોકનું અતડું પાડી જાય એમાં આગા પાછું ના.
ના
હમ ભાવની ભૂસી છે, વિશ્વાની માતા છું ને શારદાનો દિવસ પ્રશ્ન કર્યો હતો કે જેટલી ગળા હું ના કહું એટલી ગળા.
શંકર ભૂલ કરે છે.
આ તેત્રી દાડાની વાત કરી ઈ જાણે કે આ ભાઈને જયારે આ ભાઈ બદલે આયા હતો એન દાડે વાત કરી, એના ઘેર દુઃખ આવ્યો, એન દાડે એવું કીધેલું હતું કે જેન દાડે ભાઈ હું ના આવું અને હું ના કહું એટલી ગળા ભાઈ. બોલો શું કરશે?
શંકર
પેલી ભાઈ બેઠી ને ઘણું કેવું છે પણ નથી મેળ પડતો.
બાપડા શું કહે?
કે કેવું હોય તો કે ભાઈ
તે એના હું
કે તમારે જે બે બોલ કેવાય કો તારા તમને કેવરાય
જેમ કે એના થતા
હવે તો
હોવે.
જ નહીં ને, એના કહેવામાં રહેતા જ નહીં, બચારી સોની સોની માતાને ઘરે કરે,
હવે રે કે ના રે, પણ હવે
સોની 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 માતાને ઘરે કરે, શું કરી શકે?
આપણે શું કરવું
હવે શું કરવાનું કહો કે તમે
હવે આટલી હોયની ખબર ના પડે તો પછી
એ હવે શંકર ભગવાન હાથની વાત છે.
શું કરશો? હવે શું કે કરવાનું છે
એના હાથની વાત છે.
ભલે
તમારે? કે માં કેમ કરું ભાઈ બીજું?
એનો વસ્તાર છે, હાવરીને લીધો છે તો એ ના ખબર હોય
હા,
શું કહું કે જેન દાડે ટાઈમ હતો ગોવિંદ,
તો પછી શું કરવાનું હોય? તો મોણો હતો કે
બરોબર.
અને મોણસે પ્રશ્ન એવો કરેલો ગોડા, ભલે તારા દીકરાએ કર્યો કે જહુન લગ્ન એટલી મારી મામા હોય છે તો ડોક્ટરે જો કફન ઓઢાડ્યું કર્યું છે, જહુ જબરી હશે તો એને ઊભો કરશે.
ઓવે, વાત સાચી. બરોબર. ઓવે,
તો મેં ટાઈમ આલ્યો તો મેં કલાક આલ્યા હતા ને મિનિટ આલી હતી ગોડાને જે સમય આલ્યો એ સમય પ્રમાણે મારું આગા પાછું.
હાલે ના, એની ટેમ સાથે ડૉક્ટરનું માનું કેવું એ જ હતું.
નતું નતું માં એક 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 હેડી છે માં.
જેન દાડે પગથિયે દવાખાનાના પગ મેલે ત્યારે એને ઓઢાડેલું હતું ત્યારે એક જ પ્રશ્ન કર્યો હતો કે છત્રી કલાક મારાથી છત્રી કલાકમાં ફોનમાં લાવો તો ગણજે કે મેં જવું રાજલી પાર પાડી આલી.
હમ બરોબર.
કમામાં
તેર દાડાનો પ્રશ્ન હતો ગોડા, તેર દાડા બને દવાખાનાના કદાચ પગથિયાથી નશો ઉતારો તો કદાચ ગણજે કે મારો જહુનો બોલશે ને હું કહું એટલે રહે.
બરોબર, ઉતારે.
ઉતરાય.
બરોબરમાં ઉતારે છે.
અને એક મહિનો હાથ દાડા થાય એટલે દુનિયા ફરી જાય, મંદિર લેખ મેળવીને પૂરો કરીને પછી મારે લગાડવો છે.
લાય લાય
આ આગળ બોલેલું છું તારી મુંબઈની બજારની અંદર, એમાં આગા પાછું ના થાય, પણ તું મારો નહીં જો ગોડા, નકર જેટલું ભેળું કરવાનું હતું જેટલી વાત કરવાની છે ને મારામાં તાકાત
બરોબર.
શેના લીધે છૂટી ગયો તમે કે આ બેની લગ્નના લીધે અને આ બેની ભાવના લીધે.
શું પડો શંકરનો
પછી
શું કહું છું કે
હા માં, સાચી વાત છે.
પછી ભૂલ થઈ ગઈ.
આ ગોવિંદને આ રણુકાની અરજીના લીધે હું જવું કોમ કરી દઉં શું કહું?
બરોબર.
નકર તમારા દેવી પૂજકમાં ન્યાય એવો છે કે ઘણી જગ્યાએ જોઉં છું કે માતા નિવેદ હાલતા હોય તો ગાલ બોલીને હાલે છું ને કદાચ હું મેણું ખમનારી માતા નહીં, કોઈક મેણું મારે તો હું મઢમાં બેહું એ માતા નહીં.
સાચી વાત.
માં
શું કહું? એટલે એના વર્તન એના વહુ ભાળી જીતી ગોડા. એ અડધી રાતનો વર્તો કર્યો હશે તો એના બદલે તૈયાર છું, જેમ કે એને ભાવના છે ને એની દૂર છે. તો તમને તો એક જ પ્રશ્ન કર્યો તો તમારા બાળ બદલે, હા તમને તો એક જ પ્રશ્ન કર્યો તો તમારા બાળ બદલે કે શું ગોડા પ્રશ્ન થઈ ગયો છે ને અઢાર દાડા થઈ ગયા હતા, ખુશ નતા ને એક જ પ્રશ્ન કર્યો તો કે મારા જવું ના થયું, જા બાપડા બચારા નહીં થવાડું ભીખ નહીં માગવા દઉં, હું દેવ છું બોલે.
હમ ના, વાત સાચી.
તો આજ તો અમે બિહાર છે ને પૂરો કર્યો છે કે ના એ તો કે મારે પીવું છે મારે ખાવું.
માં એની ભૂલ થઈ.
ના, એ તો માં
ના.
તારા
માફી માંગ.
માફી માંગ,
ડોક્ટર ના હાથ ઊંચા હતા, ડોક્ટરે
એ ભાઈ,
માફી માંગ પરી,
ધોળું ઉડાડ્યું હતું, ધોળું ખેંચવા વાળી હું જવું હતી, બીજી નથી ગોડા.
એ ભાઈ માફી માંગ.
માફી માંગ કે માં ભૂલ થઈ ગઈ.
શું કહું?
આ શબ્દ ના નીકળવો જોઈએ.
અને એમને એમ પ્રશ્ન પણ ઓને હતો તો એનો પૂરો મેં કરી આલ્યો છે કે એની દોર હતી ને એની ભાવના હતી.
હતી માં હતી.
એ તો માતાજી એને કીધું હતું કે કે મને રજા આલો પીવાની. એ એનો બાપ પીન પડ્યા હતા એટલે પછી બાપડો માગે કે ના માગે?
હું શું કહું કે મારું થવાનું
ના માં
તમારા જે છે એ થડ તો હોય જ છે.
હું નહીં કહેતી કે તમે મત પીવો મત ખો, તમારા દેવના તમન કરવા બદલે તમને ના પાડ્યો.
તમારા જીવન તને ભાઈએ જ પ્રશ્ન કર્યો હતો ને તારા છોકરાને કે અમદાવાદની બજારમાંથી મોબાઈલ જેલા પાછા ના આવે, કેટલો ટાઈમ થયો તમને?
હશે તો એ એ જ તારીખે ને એ જ તારીખે આવી ગયો.
એક જ પ્રશ્ન કર્યો તો કદાચ હું કદાચ કોમમાં છું પણ જહુન કે છે જ્યાંથી
ના, વાત સાચી.
ના ઘણું લાગે
પકડી લાવ્યો હતો તને ડોક્ટર છૂટી પડે પણ હું નથી છૂટી પડી.
નખાઈ ગયું.
પ્રશ્ન કર્યો તો જો છત્રી કલાક તો છત્રી કલાકમાં પૂરું કરી આલો તો ગોડા હાથમાં દાડે પગ મેલીને પૂરું કરી આલો તો પેટમાં દુખવાનું છે બંધ ના થાય.
કશું કર્યું.
પણ કદાચ મારી જહુના સોર હશો તો શું કરશે?
માં તો કે એમ કરો, બીજું તો કરો માં.
પણ મોઢામાં ખાડા ઘાલીને કર કરી પડો.
લે તો ભગવાન કરતો રોમ કરતો ને એટલો વધાવો બને પાળજી તો વેણ ના બનતું હોય. હજુ કહું છું વેણ છે ભાઈ, હજુ કહું છું પાળજી એ જ વધાવો બનાવો છે.
સેમ. હમ.
મારો રોમ હાલવા દેતો હશે, બે પ્રશ્ન કહેવા દેતો હશે
પાલ તો પગમ લાજી ભુવાજીને જા લાજીના તપા પાય જા રવિના.
નથી ને? લે આ વધાવો હાલવું અને છે ના
નિશાન ના પજે લાગવાનું.
ભાઈ ભાઈ મિનકરામથી છૂટો કર્યું.
ભાલે ભાલે
શું પ્રશ્ન કર્યો તને દાડે? કદાચ દરિયામાં દવા નખાઈ છે ને એમાં કદાચ આગા પાછું થવા તો જગતમાં માતા ન કોમ.
એ મરે જા.
બે.
અને એ સદી જે ખોળેલી છે એમાં આગા પાછી નહીં થાય નહીં થાય નહીં થાય નહીં થાય નહીં થાય.
હા, એમને એમને
અને એ સદી કન જો કદાચ વખો બંધ કરીને કદાચ દવા નખાઈ છે તો એ જ સદી કન નખવરાવે. શું કહું?
એટલે અમે સતી બે આવે છે.
એટલે સધી બે આવે છે માં.
લે આ વધાવો બને ભૈયા.
હા,
ઈ
હા.
એટલે તમે ઉઘાડ પાડો માં.
હા ખરો બાળજી
હા માં.
ભાઈ પારસ પાછો રહે છે.
સતીનું નામ પડે છે બે માં.
હા, બે. છે.
એને તારે પ્રશ્ન કર્યો હતો કે જો કદાચ પાંચસો પંચોતેર દેવ તારા ઉંમરે ઓટો મારતા હોય પણ ઉઘાડ પાડીને તને કીધું કે જો તારી માનો વખો ના કરવો હોય
મારવાડા પહોંચી ગયો.
હમ.
તો દવા દરિયામાં નો.
જોરદાર હેડવા.
એ જ પ્રશ્ન કર્યો હતો ને તો એને ઊભી રાખી નાળિયેર ઉપર ને નાળે તમે દરિયામાં નો છો કેટલો ધર્માતું ભરશે કે હેડે.
ઈ જ કર્યો. ના છે. એ વાત સાચી છે.
જ્યાં કદાચ બીજી સતી છે એની તો મારામાં તાકાત છે ને કદાચ મારામાં રોમ છે નહીં વળવા દઉં ગોડા રોક માતા નહીં વળવા દઉં એને.
બોલ ધર્મા.
માં તું કે હવે
એ માતા કે એટલું તારે કરવાનું, પણ એક શરત કે પેલી માતાનું પેલી સતીનું માગતું ના લે એટલી કરે એમ નહીં બેહવા.
એનું માં તો હવે જો એનું માનતું છે, ઘરમાં જ છે આપણે કરવાનું બધું.
એની
હે ભગવાન રોમ એટલો વધાવો હાલે મારો રોમ બાળજી ભાઈ
ધર્માદુ નહીં તને તો ઉઘાડ પાડશે પાછ.
કે તો માં કે.
નથી. હે રોમ લે આ પ્રશ્ન કરો ને તને ઉઘાડ પાડીને વાત કરે મારો ભગવાન મારો દ્વારકાનો નાથ.
હમ.
મારે ખોટ નહીં ભાઈ.
લે તારા વેણવાળી વાત સાઈડમાં કરાવરાવી અને હવે કર ભાઈ.
ઘેર દોહે કોણ? હે, ઘેર દોહે કોણ પાસે?
વાળો ભાઈ.